નમસ્કાર મિત્રો, હું કનૈયાલાલ મીરાણી આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ શિક્ષણ સફરમાં આપનું સ્વાગત કરું છું. આ ચેનલ ઉપર શૈક્ષણિક માહિતી, અભ્યાસક્રમ, શિષ્યવૃત્તિ પરીક્ષાઓ, સરકારી યોજનાઓ, સ્પર્ધાત્મક પરીક્ષાઓ તથા કમ્પ્યુટર અને ટેકનોલોજીને લગતા વિડીયો અપલોડ કરવામાં આવે છે. હજી સુધી તમે જો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી અમારા નવા વિડીયોની અપડેટ આપને મળતી રહે. ચલો નમસ્કાર મિત્રો, આજે આપણે બાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ જે વાર્ષિક પરીક્ષા દ્વિતીય સત્રાંત કસોટી છે ધોરણ સાતની અંદર સંસ્કૃત વિષયની, એના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન છે એ આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો તમે જો હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો, જેના કારણે અમારા દરેક નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તો ચલો આપણે વાત કરીએ પ્રશ્ન એકની, જેની અંદર તમને આપેલું છે વાક્યનું અનુલેખન કરો, એટલે કે તમારે આ વાક્ય જે એ જોઈ જોઈને સારા અક્ષરે તમારા જવાબની અંદર લખવાના છે, જે તમે સરળતાથી લખી દીધેલા હશે એના તમને પૂરેપૂરા માર્ક્સ છે એ મળી જશે. ચલો એના પછી વાત કરીએ પ્રશ્ન બેની, નીચેના ચિત્રોના સંસ્કૃતમાં નામ લખો. તો સૌથી પહેલું છે ટેલિફોન, એટલે એને કહેવાય દૂરભાષા. બીજું છે ફ્રીજ, એટલે એને કહેવાય શીતકમ, અને ત્રીજું છે કોમ્પ્યુટર, એને કહેવાય છે સંગણકમ. તો આ રીતના તમને અહીંયા કને એના સંસ્કૃતના જે નામ છે એ પણ આપણે લખી દીધા છે. ચોથું તમને આપેલું છે વિમાન, તો એને કહેવાય છે વિમાનમ. પાંચમું છે મોબાઈલ, તો એને કહેવાય છે ભ્રમણ ભાષા. તો આ રીતના આપણે પાંચ ચિત્ર આપેલા છે. આ પાંચે પાંચ ચિત્રને આપણે સંસ્કૃતમાં શું કહીએ છીએ એ પ્રમાણે અહીંયા આપણે એને લખી દીધેલા છે. તો આ રીતના તમે પણ એના જવાબ લખી જ દીધેલા હશે. તો આ રીતના આપણે જવાબ છે એ અહીંયા કને આવશે. ચલો એના પછી આપણે નેક્સ્ટ આગળના પ્રશ્નની વાત કરીએ. પ્રશ્ન ત્રણ અ, નીચે આપેલા શબ્દોને સંસ્કૃત ભાષામાં લખો. તો સૌથી પહેલું છે બગલો એટલે બકહ, ઊંટ એટલે ઉષ્ટ્ર, વાંકો એટલે વક્ર, હસે છે હસતી, ફરે છે અટતી, ગરદન એટલે ગ્રીવા, પૂંછડી એટલે પુચ્છમ, જોડનાર એટલે યોજક, રાજા એટલે નૃપ અને રણ પ્રદેશ એટલે મરુભૂમિ. તો આ રીતના તમારે આ દસ જે સંસ્કૃતના શબ્દો છે એ દસે દસ સંસ્કૃતના શબ્દોનું તમારે અહીંયા કને સંસ્કૃતમાં લખવાનું હતું. તો આ રીતના આપણે એના જવાબો આવશે. ચલો એના પછી આપણે આગળ નેક્સ્ટ પ્રશ્ન જે છે પ્રશ્ન ત્રણ બ, એનો આપણે વાત કરીએ કે જેની અંદર તમને નીચેના આપેલા વાક્યોનું સંસ્કૃતમાં અનુવાદ કરવાનું છે. અહીંયા ગુજરાતી આપેલું છે, એના સંસ્કૃતમાં કરવાનું છે. ભોજન તૈયાર જ છે, તો શું આવશે? ભોજનમ સિદ્ધમ એવ અસ્તિ, બધું બરાબર ને? તો સર્વ કુશલ કુશલમ વા. કૃપા કરીને પીરસો, તો કૃપયા પરિવેશયતુ. ભોજન સ્વાદિષ્ટ છે, તો ભોજનમ રુચિકરમ અસ્તિ. પાંચમું, હવે ભાત આપો, તો ઇદાનીમ ઓદનમ દદાતુ. તો આ રીતના આપણે આ વાક્યને તમારે સંસ્કૃતમાં કરવાના છે. ચલો એના પછી વાત કરીએ પ્રશ્ન ચાર અની. તો નીચે આપેલા કોષ્ટકના આધારે પ્રશ્નના જવાબ સંસ્કૃતમાં તમારે લખવાના છે. તો અહીંયા તમે કોષ્ટક આપેલું છે, કોષ્ટકના આધારે આપણે ડાયરેક્ટ પ્રશ્નના જવાબ જોઈએ છીએ. કોષ્ટક તમે જોઈ લીધું હશે. પહેલું, એષઃ કસ્ય વિજ્ઞાપનમ અસ્તિ? તો એષઃ મધુરમ ફલસ્ય આપણં વિજ્ઞાપમ વિજ્ઞાપમ અસ્તિ. દ્વિના દ્વિનારિકેલસ્ય કતિ રૂપણા રૂપ્યકાણિ અસ્તિ? તો દ્વિનારિકેલસ્ય ચાલીસ રૂપ્યકાણિ અસ્તિ. મધુરમ આપણં કસ્મિन् નગરે અસ્તિ? તો મધુરમ આપણં રાજકોટ નગરે અસ્તિ. ભવાન ભવતી કિં ફલં ખાદિતુम् ઇચ્છતિ? તો અહम् આમ્રફलं ખાદિતુम् ઇચ્છામિ. એષઃ કોષ્ટકં કિં દર્શયતિ? તો એષઃ કોષ્ટકં ફલસ્ય મૂલં દર્શયતિ. તો આ રીતના આપણા પાંચે પાંચ પ્રશ્ન જે છે એ કોષ્ટકના આધારે આપણે અહીંયા જવાબ છે આ રીતના આપી શકીએ છીએ. ચલો, એના પછી આપણે વાત કરીએ નેક્સ્ટ, એટલે કે પાંચ સોરી ચાર બના પ્રશ્નની અંદર, જેમાં ચિત્રના આધારે તમારે પાંચ વાક્ય છે એ બનાવવાના છે. તો ચિત્રની અંદર તમને સરસ રીતે આખું ચિત્ર આપેલું છે ગાર્ડનનું, એટલે કે ઉદ્યાનમનું ચિત્ર છે આપેલું છે, જેમાં વૃક્ષ છે, બાળકો રમે છે. તો આ રીતના તમે એના પાંચ વાક્ય છે એ બનાવી શકો છો. અથવા તો આ બીજું પણ ચિત્ર આપેલું છે જે એક ગામડાનું ચિત્ર હોય એ પ્રકારનું દેખાય છે, ઘર છે, એની અંદર ગાય છે, તો એ બધું તમે બનાવી શકો છો એના વાક્ય સરળતાથી. ચલો વાત કરીએ પાંચ અની, તો ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે રૂપો છે એ બનાવવાના છે તમારે. તો સૌથી પહેલાં છે જોઈ લઈએ મહેશ, તો મહેશસ્ય. પછી બીજું છે દેવ, તો દેવસ્ય. ત્રીજું છે વૃક્ષ, તો વૃક્ષસ્ય. ચોથું છે ગ્રંથ, તો ગ્રંથસ્ય. અને પાંચમું છે કુક્કુર, તો કુક્કુરસ્ય. આ રીતના તમે બનાવી શકો છો. ચલો વાત કરીએ પાંચ બની, તો એમાં પણ તમારે ઉદાહરણ પ્રમાણે શબ્દ પરિવર્તિત કરવાનું છે. સૌથી પહેલું છે સુકહ, તો જવાબ આવશે સુકાહા. બીજું છે બાલકહ, તો બાલકાહા. ત્રીજું છે મયુરહ, તો મયુરાહા. ચોથું છે પુત્રહ, તો પુત્રાહા. પાંચમું છે ગજહ, તો ગજાહા. તો આ રીતના તમારે પાંચ બની અંદર તમે લખી શકો છો. એના પછી વાત કરીએ પાંચ કની અંદર, તો એમાં પણ તમારે કૌંસમાં શબ્દોનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. સૌથી પહેલું ધારયાઃ જન્મદિનમ અસ્તિ, તો ધારયા આવશે. પછી ક્ષિપ ક્ષિપ્રાયાઃ તટે નૌકા અસ્તિ. અને ત્રીજું છે ગંગાયા જલમ પવિત્રમ અસ્તિ. અને ચોથું છે આજ્યાહ ઇતિહાસમ, આ રીતના આવશે. ચલો એના પછી વાત કરીએ પાંચ ડમાં તમારે ઉદાહરણ મુજબ પરિવર્તન કરવાનું છે. પહેલું છે શિક્ષક ન ચ આચાર્ય, તો અહીંયા શું આવશે? તો શિક્ષક અસ્તિ કિંતુ આચાર્ય નાસ્તિ. બીજું આવશે ગાયિકા ન ચ નર્તકી, તો ગાયિકા અસ્તિ કિંતુ નર્તકી નાસ્તિ. બાલકઃ ન ચ યુવકઃ, તો બાલકઃ અસ્તિ કિંતુ યુવકઃ નાસ્તિ. પછી આવશે પંચભત્રી ન ચ પંજાલી, પંચભર્તી અસ્તિ કિંતુ પંજલી નાસ્તિ. ચલો આ રીતના આવશે. પ્રશ્ન છની અંદર તમારે આ શ્લોકો પૂર્ણ કરવાના છે. તમે જોઈ શકો છો અહીંયા કને આપણે સુભાષિતોને પૂર્ણ કરવાના છે. તો શું આવશે? પૃથિવ્યામ ત્રીણી રત્નાની જલમ અન્નમ સુભાષિતમ મૂઢે પાષાણ ખડેષુ રત્ન સંજ્ઞા વિધીયતે. બીજું છે અયમ નિજમ પરોવેતિ ગણના લઘુચેતસામ ઉદારચરિતાનામ તુ વસુધૈવ કુટુંબકમ. તો આ રીતના ત્રીજું પણ તમે વિડીયોને સ્ટોપ કરીને જોઈ લેજો. એના પછી અહીંયા કને સાતમાની અંદર કાવ્ય પંક્તિના આધારે પૂછેલા પ્રશ્નના જવાબ આપવાના છે તમારે. તો આપણે પ્રશ્નની વાત કરીએ ઉત્તર દિશાયામ કા રક્ષયતિ, તો કાવ્ય પંક્તિના આધારે જવાબ આપીએ તો ઉત્તર દિશાયાનામ અંબા રક્ષયતિ.
દક્ષિણધામ કસ્ય અસ્તિ? તો દક્ષિણધામ કુંતેશ્વરસ્ય અસ્તિ. પશ્ચિમ દિશાયામ ક વસતિ? તો પશ્ચિમ દિશાયામ કૃષ્ણ અસ્તિ. તો આ રીતના છે. ચલો, સાતમાની અંદર તમારે પ્રશ્નના જવાબ સંસ્કૃતમાં જ આપ લખવાના છે. શ્રદ્ધાવાનમ કી લભતે? તો શ્રદ્ધાવાનમ જ્ઞાનમ લભતે. ક્રિયામ વિના જ્ઞાનમ કથમ અસ્તિ? ક્રિયામ વિના જ્ઞાનમ ભારમ ભારઃ અસ્તિ. બલમ કસ્ય અસ્તિ? તો બુદ્ધિ યસ્ય બલમ તસ્ય. તો આ રીતના તમે સાત બના જે પ્રશ્ન છે એના પણ તમે સરળતાથી તમે જવાબ આપી શકો છો. આપણે અહીંયા સાચા જવાબો જે છે લખ્યા છે. જ્યાં જ્યાં તમને જરૂર જણાય ત્યાં તમે વિડીયોને સ્ટોપ કરીને પણ આ પ્રશ્નના જવાબ છે એ બરાબર ધ્યાનથી જોઈ લેજો, અથવા તો એવું હોય તો વિડીયોને બે વખત જોઈને આ પ્રશ્નના જવાબ છે એ બરાબર તમે ધ્યાનથી જોઈ શકો છો. ચલો, એના પછી આપણે આગળના જે છે એની આપણે વાત કરીએ. તો અહીંયા કને આપણું આ સંપૂર્ણ પેપર સોલ્યુશન છે એ અહીંયા કને પૂર્ણ થઈ જાય છે. આપણું આખા બધા જ પ્રશ્નના જવાબ જે છે એ આપણે સરળતાથી આપી દીધા છે. તો તમે વિડીયોને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને તમે લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. ચલો, આપણે બધાએ ફરી.